Radhe Radhe, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે અને હું તો ઓલવેઝ હોમ જ છું, you know. સો તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને વ્લોગમાં શું છે ખબર, હું એમાં જો મને કેક ખાવાની ઈચ્છા થઈ ને તો મને એવું થયું કે ધવલને સરપ્રાઈઝ આપું, એમ જ કેક ખાલી કટ કરવા માટે. અને મને ખબર છે કે એને એવું કંઈ શોખ નહીં લાગે કે ઓ my God આ તે એવું કાંઈ નહીં ફીલ થાય, because હું એના સ્વભાવને ચાર પાંચ વર્ષથી ઓળખું જ છું, જ્યારથી ભેગા છે ત્યારથી. સો એમાં જ હવે એ થોડી વાર પછી આવશે અને મારા ઘરે ક્રિશવ આવ્યો છે, એ મારો બહુ ફેવરેટ છે અને હું સવારથી આજે ખબર નહીં એની રાહ જોતી હતી અને મારો એટલો ફેવરેટ છે ને કે આમ હદ બહાર એમ. એટલે એની સાથે મને ટાઈમ સ્પેન્ડ કરીને બહુ મજા આવે. તો હું અત્યારે એની સાથે મસ્ત ટાઈમ સ્પેન્ડ કરું છું અને મજા આવે છે. સો તમે વ્લોગને જોતા રહેજો અને જોજો આગળ આગળ શું થાય છે, ઠીક છે?
ચાલ
હા, એટલે પછી કાલ કાલ
ચાલુ આખો દી બાપા નહીં જાય બસ, એટલે વહેલો આવા.
એટલે કાલ આખો દિવસ મારે ફાઇનલ લે. હું તું દસ વાગ્યામાં મને અહીંયા જોઈ હો ને, તને હું વહેલી ધવલ લઈ ને તો તને દસ વાગ્યામાં ઘરેથી લઈ જા. એટલે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી તું મારો ભેગો જાય, પછી હું છ વાગે તમારા ઘરે જતી રહેવાની હો ને? પાક્કું ને? બાકી આજે રોકાઈ જાય ને પ્લીઝ.
કાલે
એમ શું કરે?
નહીં જઈશું.
તારો વિડીયો ઉતારો એટલે તો શરમાઈ જા.
એટલે કાકીને કહેતા તો ઘોડીક શર્મો આ આવો તો ઘોડીક શર્મો.
ક્યાં શરમાય?
આય
અહીંયા શરમ લાગે
આય પણ ઘડીક શર્મા ને ન્યા પણ ઘડીક શર્મા.
તને?
બીજા કોક ન્યા તો શર્મા હોય, બધીને ન્યા ઘેર જાવ તો એ શર્મા, ઘેર ને ઘેરનું શર્મા.
બધા ન્યા સર ઘરને ઘરે ના શરમ. મારા સામે તને શરમ લાગે? ક્યારેક ક્યારેક લાગે,
ક્યારેક ક્યારે પણ
બાકી તો નોંધ લાગે ને. મારાથી તો શેની શરમ નહીં, આપણે તો બે બેસ્ટ ફ્રેન્ડ નહીં.
આ
નહીં નહીં વાંધો નહીં.
આલુ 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 ચાલો બેટા, કहाँ ગઈ હતી?
એવું
એ अब કોઈ આવી ગયું? આધાર કાર્ડ કાઢો, પાન કાર્ડ કે પાન કાર્ડ.
તમારા માટે મને શું કહેવાય ઓલું કરવું એટલા માટે.
મને કહેવાય
જા માથું મોઢું કરી આવ. ક્રિશા, હું કેવી લાગુ? મસ્ત? હે, આ ડ્રેસ સારો લાગે?
આ
હમણાં જ મેં લીધો, બરોબર લાગે ને? ફિટિંગ કરાવું કે એટલો લૂઝ રહેવા દઉં?
ફિટિંગ હોય તો જ સારા લાગે, આમ લાગે છે.
આ આ માંથી લીધો મેં.
એ પિંક પિંક લાગે ને લારું લાગે.
ફિટિંગ તો કરાવી નાખી.
એટલે ફિટિંગ તો કરાવી, આ તો એમને એમ જ છે, હજી ફિટિંગ વગરનો જ પહેર્યો. મને તો લૂઝ લૂઝ ગમે ને એટલે.
પહેરીને પાયા લાગે છે.
આ પહેરું?
હા, લઈ હવે પહેર્યો તો પહેરી રાખી.
નહીં, આ તો ફિટિંગ વગરનો, આ તો ખાલી કેક માટે જ પહેરો ને. આ તો આવડી બીજા પહેરી લે. ના, બદલાવામાં શું વાર લાગે કા ક્રિશા?
હા હા,
આજ રોકાઈ જા ને, એમ શું કરે?
પણ પછી ઉતો રહી
પછી એટલે તે આજ આખો રાત રોકાઈશ, સવારમાં ઉજે એમ કરે.
ને પછી એટલે ઘડીક પછી
બસ.
ઘડીક પછી
હવે નહીં, આમી ગયેલો હવે નાથ મોરે.
હવે ક્રિશવ, ધવલ થોડાક રૂપાળા લાગે ને. ધવલ, અમારે હાવ જવું તો. હા, હવે થોડોક વાન ખુલી ગઈ, મોઢું જઈ નહીં પછી.
દાદીઓ છે.
દાંતી ઓમાં હે, આમ ખોલો.
હા, હવે હું તું રાખે
અરે, ઈ એને એક્સપાયરી ડેટ ગઈ નથી.
દાદીઓ
ખોલો, ઓલામાં હે.
કોણ લઈ આવ્યો? દીવાન
દેવાન વાતમાં નહીં જવાબ નતો દેતો.
એકવાર હું ના પાડી દઉં એટલે પછી પૂરું. મેં કીધું તો કે તમે કોઈને ભૂલથી પણ ન કહેતા, છાના માના લઈ આવજો. કોઈ પૂછે તો કંઈક બીજો બાનો કરજો, કદાચ પૂછશે તો. પણ એવો ટાઈમ ને મોકો બધો ઊભો થઈ ગયો હતો ને કે કઈ ભેગો ના થયો ને. ધવલ, મને તમને ખબર નથી, ધવલ થોડોક પણ શક નતો ગયો, કેમ કે તમે કાલ મને રાધે રાધે કહેવા આવ્યા ને તો હે ને દીવાનભાઈ મને ત્યાંથી આપીને જ ગયા હતા અને ફ્રીજ એ ખુલ્લું હતું ને તમે પછી મને રાધે રાધે કઈ નહીં ગયા, તો મને એમ કે આને ખબર પડી ગઈ.
કઈ આપતા આવ્યો છે?
કાલે, કાલ રાતનું એ તમે વાત માનો કાં?
અહીં છે.
ક્રિશવ, ક્રિશવ તો શરમાય.
દીવાન આવી હશે, ફોન કર.
ક્યાં હે?
અહીંયા વાણી.
દઉં ફોન કર. ક્રિશવ, તું ત્યાં. મમ્મી, તમે પણ આમ નજીક આવો તો
હવે હું છે ઓલાવે.
ફટાફટ પકવારો.
હારો હારો આવે તો જ પાડશે હો.
ફોટો નથી, વિડીયો.
હે.
વિડીયો, ફોટો નથી પાડતા.
મમ્મી સ્ટ્રેટ ઊભો, ફોટો નથી, વિડીયો એ.
ઊભી રહે તો.
જગતમાં એવું કોઈ પાત્ર હોય ને કે જેને નિખાલસતાની મૂરત કહી શકાય, તો એવું પાત્ર છે માં. હમણાં કેવું હસી મજાકથી કહી દીધું હતું કે મને તો ખબર નથી કે ફોટો છે કે વિડીયો. તો અત્યારની જનરેશન પ્રમાણે અને પહેલાંની જનરેશનમાં ક્યાંક ઘણો બધો ગેપ છે ને, તો બસ યાદ છે કે એક ભાવ છલકાઈ આવે, એક લાગણી છલકાઈ આવે અને એક એવું નિખાલસપણું છલકાઈ આવે ને કે એ આપણે જોઈને ક્યાંક આનંદ થાય કે હા યાર, હું લકી છું કે મારી પાસે માં છે. પેલા ક્રિશવ ને ક્રિશવ
તો ખવડાવ તો હું સીધી પછી હું છૂટી લે.
મમ્મી કે હું છૂટી ઈચો છે ને આ કાઉ છે. આ તો એકદમ ચોકલેટ.
લે પછી આમાં અત્યારે ઓલું તો નહીં થાય ને.
હું થાય
લે કિશોર,
હું થાય
લે કિશોર, લે
કિશવ લે કિશવ.
હોય છે.
હમ હાલો, હવે રેડી ને?
નહીં.
તો
લે નીરુ ને તો ઓલું કર લે.
હા,
વિડીયો.
હું ક્રિશવ, તને મજા આવી?
લે, આને કેક ખવડાવી.
ક્રિશવ, અહીંયા બે જા, આના ઉપર બે જા, હું તને મસ્ત કેક ખવડાવું.
હું હાથ ધોઈ નાખું ને હવે, મારું કઈ કામ નથી ને.
નહીં.
તમારું શું કામ હોય કાં?
એ ઉભો રે, ઉભો રે, પાંચ મિનિટ. નીરુ ને લે, રીટા તું ઉતાર લે.
હા હા, ઉતારું ને એક જ મિનિટ.
વાંધો નહીં, હાલ છે લે.
ના ના,
એવી ખબર હોત તો વેદાંત ને આને ભેગું લેતા હોય ને, પણ હવે એને કઈ ખબર નથી.
હા, હવે મારું નીરું ન લે. આને કેક એટલી જોઈએ એવી હારી ના હોય ને, અમારે કચ્છમાં મસ્ત હોય.
ત્યાંથી મગાવી લીધી તો બસ, હાલો, થઈ ગયું.
હમ મસ્ત લાગે ને? અમુક માણસોને નથી લેવાના આપણું. ક્રિશો તો આમ વાળ રાખ ક્રિશો. નહીં, આમ તો નથી. પેલા કેવા અલગ હતા ને હવે કેવા લાગે.
કાપી નાખે હમણાં.
એટલે ફરીથી ગરમીના ઓલા થઈ ગયા.
સેલ્ફી. વ્લોગ જોવાની મજા આવી ને? હા, તો મને ખબર છે કે મજા આવી હશે, કારણ કે આમ થોડુંક કોમેડી અને થોડુંક થોડુંક એમ ફેમિલીનું હતું તો વધારે મજા આવે. સો હું વ્લોગનો એન્ડ અહીંયા કરું છું. ઠીક છે, રાધે રાધે.